રાયડો નવસો પચીસ થી તેરસો ને એસી રૂપિયા ચણા એક હજાર થી એક હાજર રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી સોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાહીઠ રૂપિયા જીરુ છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા ધાણા એક હજાર ત્રીસ થી ચૌદસો ને સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સોયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા makawar jini ya kazarte tayar tsaunin tayar rufiya makawar yagyarsa ta sautunan ya kurbiyo kafa ya kazarte ta tsaunin hatawun rufiya